મારું નામ માજિદ ખાન પઠાણ, કાઉન્સિલર અને એડવોકેટ. આજ રોજ પૂરી કાયનાતના માલિક અને પૂરા દુનિયાના શહેનશાહ અને ઇન્સાનિયતના દેવતા અને માનવજાતના મહાન પેગમ્બર સાહેબ હજરત મોહમ્મદ સાહેબનું આ જન્મદિવસ છે. એના માનમાં આ ઈદે મિલાદુન નબીનો તહેવાર ઉજવવામાં આવે છે. નડિયાદમાં આ તહેવાર મારા જન્મ પહેલાંથી, એટલે કે હું કહું છું કે હું અત્યારે 47નો થયો છું, પણ 50 વર્ષ પહેલાંથી આ તહેવાર નડિયાદમાં ઉજવવામાં આવે છે. અને પરંપરાગત જે જુલુસ જે રૂટ પર કાઢવામાં આવે છે એ જુલુસ નડિયાદમાં ગાજીપુર ન્યાય કમિટી પરથી નીકળી સલૂન બજાર, સલૂન બજારમાંથી વરવાડ, વરવાડથી છાટિયાની લીમડી, છાટિયાની લીમડી થઈ અમદાવાદ બજાર, અમદાવાદ દરવાજા થઈ સકરપુર થઈ ડબલ ભાગોળ થઈ ગંજ બજાર થઈને અલોલક્ષા કબ્રસ્તાન આગળ જુલુસ પૂરું થાય છે. અને મહાન પેગમ્બર સાહેબે દુનિયાને જે સંદેશ આપેલો એકતા, શાંતિ, ભાઈચારાનો, એને એકતા, શાંતિ, ભાઈચારાના ઉદ્દેશ્યથી આજરોજ નડિયાદમાં પણ આ જુલુસ નીકળેલ છે. અને મહાન પેગમ્બર સાહેબ જ્યારે દુનિયામાં અસ્તિત્વમાં નહોતા આવ્યા ત્યારે પૂરી દુનિયામાં જહાલતનો દોર હતો, ગુલામીનો દોર હતો, નાત જાત ભેદભાવનો દોર હતો. જ્યારે મોહમ્મદ સાહેબ દુનિયામાં આવ્યા એમના પછી દુનિયામાંથી ગુલામી પ્રથા દૂર થઈ છે, વિધવાઓને એમનું સન્માન મળ્યું છે, સ્ત્રીઓને સન્માન મળ્યું છે, નાત જાત ભેદભાવ, ગોરા કાળાનો ભેદભાવ દૂર થયો છે. અને નડિયાદમાં જે જુલુસ આજે નીકળ્યું છે એ જુલુસમાં પણ અત્યારે ખેડા જિલ્લામાં જે માહોલની જે પરિસ્થિતિ છે તે માહોલની પરિસ્થિતિ હોવા છતાં નડિયાદના એસપી સાહેબ રાજેશ ગઢિયા સાહેબ અને નડિયાદના પીઆઈ ભરવાડ સાહેબ, દેસાઈ સાહેબે પૂરેપૂરો સાથ સહકાર આપેલ છે અને એમના સાથ સહકારથી નડિયાદમાં આ જુલુસ શાંતિપૂર્વકપણે નીકળેલ છે. અને હું અહીંથી પ્રાર્થના કરીશ કે દેશમાં એકતા અને ભાઈચારાની ભાવના કેળવાય અને ભારત પૂરા વિશ્વમાં ડંકો વગાડે.
જે આપનો પરિચય અને આજે જુલુસ નીકળ્યું, શું કહેશો?
હું નાસિર ખાન પઠાણ, નડિયાદ.
બધા જાઓ ત્યાં.
સર્વે મુસલમાન બિરાદરોને આજે હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની આજે અમારા જન્મદિવસની ઉજવણી છે. એ માટે સર્વે મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ બધા ભેગા થઈને આ તહેવાર ઉજવવામાં આવ્યું છે. અને પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને બહુ સાથ સહકાર આપ્યું છે. કે સર્વે હિન્દુ ભાઈઓ અને પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને બહુ સાથ સહકાર આપ્યું છે અને શાંતિપૂર્વક આ જુલુસ નીકળ્યું છે. આભાર.
नारे तकबीर।
खड़े हो जाओ।
या रसूल अल्लाह। सरकार की आमद, की आमद, मदनी की आमद, नारे तकबीर, नारे रिसालत।
या रसूल अल्लाह।
अस्सलाम वालेकुम। आज 12 रबीउल अव्वल, आज का दिन जो है हमारे आका अला नबी अलैहिस्सलातु वस्सलाम इस दुनिया में तशरीफ़ लाए थे। बस इनके आने की खुशी में हम लोग ये जश्न मना रहे हैं और ये मुन्ना भाई की मेहनत है, जो सबको साथ लेकर चलते हैं। अल्लाह ताला की बारगाह में दुआ है कि इसी तरह आपस में मोहब्बत से रहने की तौफीक अता फरमाए और इसी तरह जो है हमें जश्न मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम हर साल मनाने की तौफीक अता फरमाए। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
लेना बना। आम अद्धर बेड़ा नीचे नहीं अद्धर।
મોટા લઈ લેજો આ બાજુ.